આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને ઝોન ફોર વિસ્તારના તમામ સાતે સાત પોલીસ સ્ટેશને આજે શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. બેઠક કારેલીબાગ પોલીસ વિસ્તારમાં લેવામાં આવેલી હતી. જે વિસ્તાર કારેલીબાગમાંથી પસાર થઈ રહ્યો છે રથયાત્રાનો, એ વિસ્તાર મચ્છીપીઠનો નાકો અને નાગરવાડા અને બધું વિસ્તાર આવે છે, જ્યાં સેન્સિટિવ વિસ્તાર છે અને બહોળા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવે છે. આ બંદોબસ્તને લઈને અને કઈ રીતે શાંતિ સમિતિના સભ્યો એમાં કાર્યરત રહેશે, એમને શું કાર્યવાહી કરવાની છે, બધી સૂચના આપવામાં આવેલી હતી. રથયાત્રાના રૂટનું આજે નિરીક્ષણ કરવામાં આવેલું હતું. રૂટ ઉપર તમામ નીચે લટકતા વાયરો, જીબીના વાયરો, કેબલના વાયરો, જર્જરિત મકાનો તેમજ જે ઝાડ વધી ગયો એને પ્રુનિંગ કરવા માટેની અલગ અલગ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને તે તે મુજબ બધા ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ શાંતિ સમિતિની બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એની માટે તમામ શાંતિ સમિતિના સભ્યો પોતપોતાની ફરજના ભાગરૂપે જે જે જગ્યાએ ઊભા રહેશે ત્યાં ઊભા રહી અને પોલીસની મદદમાં રહેશે એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ રથયાત્રાના તહેવારના દિવસથી જ તાજિયાના આગમનની શરૂઆત થઈ જાય છે, તો એ બાબતે પણ તાજિયાના આગમન બાબતે પણ તમામને સૂચના આપવામાં આવેલી છે કે રથયાત્રાના તહેવારની જોડે જોડે આજે તહેવાર આવી રહ્યો છે એમાં પણ જરૂરી સૂચના આપેલી છે અને આ તહેવાર શાંતિ રીતે બંને તહેવાર ઉજવાય એની માટે દરેકને સૂચના કરેલી છે.
આજ રોજ આપ લોકોની માધ્યમથી જણાવવા માગું છું કે ઝોન ફોર મેડમ મમૈયા મેડમે મિટિંગ લીધેલી અને મિટિંગમાં રથયાત્રાની શોભાયાત્રા માટે ચર્ચા વિચારણા થઈ છે. કઈ રીતના સારી રીતે પ્રસંગ પૂરું પડે એ બાબતની આ મિટિંગ હતી અને આ મિટિંગના અંદર દરેક સમાજના વ્યક્તિઓ હાજર હતા અને બધાએ જ બાહેધરી આપી છે કે રંગે ને ચંગે આ તહેવારને સારી રીતે મનાવીશું અને બધા એક થઈને આ તહેવારને મનાવીશું અને સ્વાગત કરીશું.
આજની મિટિંગમાં એ સૂચન આપ્યું છે કે રથયાત્રાનો જે તહેવાર આવે છે, રથયાત્રા પછી જે મોહરમનો તહેવાર આવે છે, એ માટે ખાસ સૂચન આપી છે કે આ તહેવારોમાં બધા એમને સાથ સહકાર આપે. પોલીસ ખાતું આપણી જોડે જે આપણાના સપોર્ટમાં આપણી જોડે ઊભો રહે છે તે એમની ખભેથી ખભે મેળવી ને એમની જોડે ઊભું રહેવાની આપણી પણ ફરજમાં આવે છે. ને કોઈ તહેવારોમાં હિન્દુ હોય કે મુસ્લિમ, બંને તહેવાર એક જ છે, કોઈ તહેવાર અલગ છે નહીં. બંને સાથે મળીને બંને તહેવારો જોડે ઉજવીએ અને વડોદરાની જે શાંતિ છે તે ડહોળાય નહીં, એને ખાસ ધ્યાનમાં રાખવા માટે આ મિટિંગ માટે અમને અત્રે અહીંયા ઉપસ્થિત થયેલા હતા. મારું નામ હરદેવસિંહ ચૌહાણ છે.